ચકચાર મચી જવા પામી છે એસએમસી સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં સફાઈ કામદાર સગર્ભા સ્ત્રીઓ રૂટિન ચેકઅપ કરતા હોવાના આરોપ થયા છે જે મામલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો છે

રાંદેરનો રહેવાસી છું ગતરોજ રાંદેર હેલ્થ સેન્ટરની અંદર અમારા દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે સ્ટ્રેચર નથી તો તે ચકાસવા માટે અમે ગયા હતા કે સ્ટ્રેચર છે કે નહીં તે દરમિયાન અમારા વિડીયોની અંદર અમે જે જગ્યાએ સગર્ભા સ્ત્રીને ચેક કરવા માટે નર્સને બેસવાનું હોય જે જીએનએમ એ એનએમ કરેલા હોય એવા લોકોએ બેસવાનું હોય એવી જગ્યાએ સફાઈ કામદાર બેસીને સગરભાઈ સ્ત્રીનો બીપી ચેક કરતા હતા વજન ચેક કરતા હતા અને એમની હાઈટ ચેક કરતા હતા જે તદ્દન ખોટું કહેવાય કારણ કે બ્લડ પ્રેશર ચેક કરી કરવું એ કોઈ નિષ્ણાંતનું કામ છે એની અંદર કંઈક ખોટું લખાઈ જાય તો એ ખોટાના કારણે ડૉક્ટર ખોટી દવા લખી આપે અને બે લોકોના જીવની ઉપર જોખમ આવે એક માતા અને એના પેટમાં જે બાળક છે એટલે કે મેડિકલ શકે એવી પરિસ્થિતિ હતી એટલે લોકોના જીવ જોખમમાં છે અને એએનએમ ના કરેલા કરતા હોય તે સુરત મહાનગરપાલિકાના લોકો જે રહેતા હોય એ લોકોના જીવ જોખમમાં છે એવું મારું માનવું છે અધિકારી ટંડેલ સાહેબ સાથે મારી વાત થઈ એમને જણાવ્યું હતું કે આજે ભીડ વધારે છે એટલે એમને હેલ્પમાં બેસાડેલા છે પરંતુ વિડીયોની અંદર જેવી રીતના જોઈ શકાય છે એ તદ્દન જુદી વાત છે આજે પણ જ્યારે હું તમારી સાથે વાત કરું છું ત્યારે પણ એ સફાઈ કામદાર એ જ જગ્યાએ બેસીને સગર્ભા સ્ત્રીઓની તપાસ કરી રહી છે અને હું જાતે હમણાં જોઈને આવ્યો છું